આજના મોટા સમાચાર આવી રહ્યા છે ભાઈ. પાટણ બાલીસણા ગામની અંદર રસ્તા ઉપર પસાર થયેલા ચાર રાહદારી મહિલાઓને પસાર થઈ રહ્યા હતા ત્યારે ઇકો ચાલકે ધડામભેર ટક્કર મારતા એક મહિલાનું સારવાર દરમિયાન મોત થયું હોય તેવા મોટા સમાચાર મળ્યા છે ભાઈ. વધુ વિગત જણાવે તો VDT Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે ભાઈ. તેમજ ત્રણને ગંભીર ઇજાઓ તથા સારવાર અર્થે ખસેડાઈ હતી ભાઈ. પોલીસને અકસ્માતની મોતનો ગુનો નોંધાઈ ઇકો અને ચાલકની શોધખોળ કરવા જેમ કે સક્ષમ થઈ છે ટીમ ભાઈ. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે ભાઈ. વાત કરીએ તો તેમાં ત્રણ ગંભીર રીતે ઈજાઓ થયા હતા. ત્યારે પાટણના બાલીસણાના રહેવાસી લક્ષ્મીબેન ઠાકોર સહિત કૌટુંબિક સભ્ય ઇન્જુબેન નવાજી ઠાકોર અને રેવાબેન જુહાજી ઠાકોર, સવિતાબેન ગાડાજી ઠાકોર કામ અર્થે પરત ઘરે ફરી રહ્યા હતા ભાઈ. વધુ વિગત જણાવ્યું તો સૌથી મોટા સમાચાર તમે પાટણના જોઈ રહ્યા છો ભાઈ. વાત કરીએ તો પાટણના બાલીસણાના રહેવાસી હતા બધા ભાઈ. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર મળ્યા છે ભાઈ. પાટણ જિલ્લાની અંદર જેમ કે મોટો ધડામ દઈને એક્સિડન્ટ થયો હતો ભાઈ. એક મહિલાનું મોત થયું હોય.